ઘરે ખાવાનું બને કે ડુંગળીને રોટલો ખાવ છો તું?
એટલે ભૂખ લાગી રહેશે કે ડુંગળી રોટલો ખાવાનો. પહેલાનો જૂનો ખોરાક ડુંગળી રોટલો
આ ડુંગળી, આ રોટલો અને ડુંગળી, હે બાજરીનો રોટલો ને ડુંગળી હા લાગે.
અને આ રોટલો.
તો ચાલો મિત્રો, આપણે ઉપર જઈએ છીએ. હવે ઉપર ધાબા પર એટલા માટે જઈએ છીએ કેમ કે અમારે પ્રમોશન કરવાનું છે. જો કે આ પ્રમોશન અમારે ત્રણ દિવસ પહેલા જ કરવાનું હતું. પ્રમોશન કહેજો, આ ત્રણ ફેસવોશ વિટાટ્યુનના ત્રણ ફેસવોશ છે. ફાઇનલી મિત્રો પ્રમોશન થઈ ગયું છે. તો ફાઇનલી મિત્રો અમે જોગણી માતાના મંદિરે આવી ગયા છે, જોઈ લો. હવે જઈશું અમૃત બાપાની મેળે મોટી ખડોલ. હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો મેં પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું સવા પડી ગઈ છે અને ગઈકાલનો એટલો બધો થાક છે તો અત્યારે ઉઠ્યો છું, હજુ નાહી ફ્રેશ પણ નથી થયું. તો don't worry, be happy મિત્રો. બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારને હર હર મહાદેવ, કેમ કે જે જ્યોત્સના પણ છે તો એનાથી શરૂઆત કરી લઈએ. Good morning Jyotsna, જય માતાજી.
Good morning, જય માતાજી.
મોર્નિંગ, જય માતાજી. Good morning mamma.
Good morning, good morning, જય માતાજી.
કેમ સવાર સવાર બોલવાની તકલીફ પડે મમ્મી?
ગુડ મોર્નિંગ ને જય માતાજી.
Good morning Ruhi. આ તો આવું જ કરે છે, બોલ.
આજે તો બરાબર એવા જ છે ગ્રુપમાં.
હે જો જો વીરના કહું છું, જો ગુડ મોર્નિંગ વીર. જો બધા ચાર જ પાડતા હોય છે. જોઈ લો મિત્રો, ગઈ વખતે તો મારા હાથમાં વધારે હતી ને આ વખતે વીરના હાથમાં વધારે છે. જો રાખડી, કેમ કે મોટો મોટો થઈ ગયો છે વીર અમારો.
એને છોડવાનું મન થાય.
વીર, પપ્પાના હાથમાં કેટલી રાખડી છે?
અમુક છોકરાને આટલી હું છોડવાનું કહું પણ છોડતો જ નહીં ને.
ગયા વખતે મારે કેટલી બધી રાખડીઓ હતી, પંદરથી વીસ રાખડીઓ મારા હાથમાં હતી. આ વખતે તારે એકલી જ છે રાખડી.
એટલે અમુક ના આવે એવું ના હોય તો ના આવે.
કેમ કે આ વખતે બધા બહુ લોકો એક્સપાયર થઈ ગયા ને એટલા માટે.
હા, એટલા માટે આ બે હજાર પચીસ ક્યારે જતું રે,
હમ સાચી વાત, બે હજાર પચીસમાં લોકો બધા છે એન્ટીવાયરસ સ્કેન થઈ ગયા.
એન્ટ્રી થઈ ગયા બધા.
તો મિત્રો ગઈ વખતે રક્ષાબંધન દિવસે એટલું બધું મારું મોં ગર્યું થઈ ગયું હતું ને એટલા બધા હાથમાં રાખડી હતું કે ના પૂછ્યો હોત. અને જો બતાવું બધા રીતે આ જોશના, જો એક જ રાખડી છે આપણા હાથમાં, એક જ રાખડી હાથમાં છે.
એક જ રાખડી છે
તો કંઈ નહીં, એક રાખડી ઇનફ છે કેમ કે મારી બેને એક જ છે. અને આના આની બેનો કેટલી જો તો
અને મને તો બતાવી લો કેટલી જોઈ લો.
જો એની બેનો કેટલી બધી છે જો.
એને તો બધું બહુ છે.
પ્લીઝ ક્યારે આવવાનો જોશના?
લેવા આવશે બે ત્રણ દિવસ પછી.
બે ત્રણ દિવસ પછી લેવા આવશે એમ કે કે તું જઈશ કે પછી આવશે લેવા?
હમ ના, ફોટો લેવા આવવાના છે, કારણ કે ટીવી નહીં લઈ જવાની.
હમ હા, ટીવી લઈ જાય એટલા માટે.
એક વાત કહું, મને તો રાતે સપનું કેવું આવેલું ખબર? હું ટીવીમાં સિરિયલ જોતી હતી. અને કઈ સિરિયલ ખબર?
હા બે યાર, હજુ ટીવી સેટઅપ નહીં કરી, ટીવી હજુ બોર્ડ પર લગાવી નહીં, એ પેલા સપનું જોઈ લીધું.
નાગિન. આયેલું મગું ટીવી જોતી હતી એવું.
તો મિત્રો એક જણે ગઈકાલે કમેન્ટ કેવી કરી ખબર, કે તમારી બેન પાગલની જેમ કેમ આવું બધું કરે છે કે.
હા,
બધા એમ કે તને પાગલ કહે છે,
તો ના, હું એમના માટે હું એમના માટે હું એવું કહેવા માંગીશ કે અમારા ભાઈ બહેનનો પ્રેમ છે, કોઈ પાગલ પણ નથી, સમજ્યા?
પણ તને લોકો પાગલ કહે કેમ કે તું બધા નખરા કરું છું ને, એટલે લોકો બધા પાગલ કહે.
તો અમારા ભાઈ બહેનનો પ્રેમ છે. અમારા ઘરમાં બધા આવી રીતે જ ખુશીથી રહે છે, એકબીજાને સમજવા વાળા, એકબીજાની ખુશીમાં ખુશી રાખવા વાળા અને અને પાગલોની જેમ એકબીજાને પ્રેમ કરવા વાળા.
પણ આ આ એવી નહીં જો કેટલી આ રહી ગયે
એટલા માટે અમારા ઘરમાં એકદમ હા, એક ફ્રી માઇન્ડના છે.
એકદમ ફ્રી માઇન્ડ. કાલે કેટલી મસ્ત તું નહીં જોઈને તૈયાર થઈ ગયેલી, આજે કેવી લાગુ છું? ચલો ફટાફટ નહીં, ચલો હેડો, ચલો જોશના, હવે ચલો ફટાફટ નહીં લબર ફ્રેશ થઈ જાઓ.
હા, બસ જલ્દી ફટાફટ ફ્રેશ થઈ જાવ.
આ રૂહીન ફ્રેશ કરો, બધા ફ્રેશ કરી નાખો. જો મમ્મી તો ફ્રેશ થવા જાય છે
હા, બસ.
તારા ચોરનો બધો આમાં આઠ વાગે તો કપડો ધોઈ નાખેલો.
હવે વીર જુઓ છો,
તો પછી. અને આજે આજે નવ વાગે ક્યાં કોઈ ફ્રેશ થયું નહીં, એટલો બધો થાક ચડી ગયો છે.
આ કેટલા નખરા કરે.
તાર જેવો એટલે
તો ઘરમાં બધા છોકરા મારા જેવા છે, નખરારા કોઈ જેવા.
ફોઈ જેવા. હા, એ જોશના તારા જેવી નહીં, સોરી પીહુ તારા જેવી નહીં નહીં પણ બાપા બોલવામાં બહુ એક્સપર્ટ છે.
પીવું પીવું માં જેવી નહીં પણ આમ. હા,
Good morning Ritika, જય માતાજી.
Good morning, જય માતાજી.
માતાજી અપસ કર્યો છે નહીં મેડી માતાજીનો રવિવારે?
હા, રવિવાર રવિવાર. તારી
કેટલા અપસ થયા?
ચોથો.
સો
તો આરામ કરના બેસ તું.
આઈ એમ વારી ખાતો આરામ કરે હરામ.
આરામ એ હરામ, આરામ કરે હરામ.
હા, આરામ એ હરામ.
વિની રાખેલો છોડ નાખ ને.
ના, એને બહુ જ ગમે છે એટલે કઈથી છોડવાનું.
એ નહીં ભાઈ, આજે જે રેસા ખરા ના,
ના, એ તો મેં કમ્પ્લીટ કર્યું રાત્રે, જ્યાં મોટા મોટા છે ને ધાગા એ કાપી નાખવાના.
હા એક આપી નાખ, એક આપી નાખવાના, કેમ કે ના
રાત્રે બધી છોડીને પાછી પાછી કમ્પ્લીટ બોધી, કારણ કે બધા હાથમાં એને ભરાતેલી.
છોડી લીધે એવું.
હમ. છોડવા દીધેલી એને.
બરાબર, બપોરે જઈશું ને?
હા, એક વાગે જવાનું અમૃત બાબા, એ કે દોઢ વાગે ગાડી ચાલુ થાય ને, તો એક વાગે જઈશું એટલે દોઢ વાગે પહોંચી જઈશું.
હા, બેન આયા અને ગુજરાતી ગીત ચાલુ થયા.
અરે, ગુજરાતી પિક્ચર પાછું કયું મૂક્યું ખબર?
હા,
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી.
એવું
હા, અને હું જ્યારે આવું ને ત્યારે પિક્ચર ચાલુ થાય વિક્રમ ઠાકોરના.
એમ નહીં, પણ તું જ્યારે આવું ને ત્યારે આ ટીવી ચાલુ થાય ગુજરાતી ગીતોમાં, બાકી ગુજરાતી ગીતો ક્યારે ચાલુ ના થાય.
અરે, મેં પહેલા મેં પહેલા બી વ્લોગમાં કીધેલું કે આઈ એમ દિલથી ગુજરાતી. મને તો ગુજરાતી ગાયન જ જોવું વધારે ગમે.
વિક્રમ ઠાકોરનું પિક્ચર ચાલુ કરીને બે સવા સવારમાં ભગવાન કઈ ખબર પડતી નહીં.
I am proud of you કે હું ગુજરાતી.
ગુજરાતી વસ્તુ સાચી, પણ એવું હોય ભગવાનના ભજન લા હોપર.
હા, તો ભગવાનના ગીતો બી સાંભળું છું
હવે લાગતું નહીં ભાઈ ટીવી લઈ આપી તું ગુજરાતી ગીતો જ કઈ મૂકવાની એવું લાગે છે મને.
ને એમાં કોઈ કહેવું પડે તો એ જ ચાલુ થશે. હમ ના, બી ધોઈને બેઠી છું, હજુ તો લસણ ફોલું છું.
વાર બાર નહીં બધો ના બકા.
ભૂખ બહુ જલ્દી લાગે.
કેટલા વાગે? બાર વાગે કે હજુ જમવાનું આપણા ઘરે બન્યું નહીં.
હું તો બી હું તો એવું જો કે તમે વહેલું વહેલું બનાવીને ખાઈ લો, પણ હું આવું તો હું તો વાતોનો વરો.
હા, પણ એમ નહીં, આ બે ત્રણ દિવસ તું રહેવાની છે બરાબર, તો કહેજે તાર જે ખાવું હોય હો. પછી એવું ના કહેતી કે જો હું આવું છું કશું બનાવતા નહીં.
એ તો પછી વિચારીશ, પણ પહેલા મને મકાઈ ખાવા.
મકઈ? ઓય, મકઈના ભજીયા બનાવીએ?
મકાઈના ભજીયા બને?
હા, તને ખબર નહીં મકઈના ભજીયા જોરદાર બને.
ના ભાઈ,
મા સાસરી મેં ખાધે.
બને
હા બને, પૂછો, એટલી સુપર મજા આવી ને ખાવાની મા સાસરીમાં.
બને રીતિકા?
અમે રક્ષાબંધનના દિવસે ત્યાં આગળ ગયા હતા, તો મને ખબર નથી કે મકઈના ભજીયા બને, પણ મારા સાસુ ને મારા કાકી સાસુ એટલા મસ્ત મકઈના ભજીયા બનાવ્યા ને કે હું ખાતો રહી ગયો એમ. તો પછી મેં રીતિકાને કીધું, મેં ત્યાં તું રેસીપી શીખી લે કે કઈ રીતે બને. તો રીતિકા પાછી મને એવું કહે કે મને તો ઓલરેડી આવડે જ છે, તો લગે તે લગે એને બનાવ્યા જ નહીં. તો હવે જોશના આવી છે તો આપણે તેને મકઈના ભજીયા બનાવીને ખવડાવીએ.
એટલે એના માટે શું મકાઈનો લોટ જોઈએ ને?
મકઈ લોટ નહીં, મકઈ જોઈએ, મકઈ, કાચા મકઈ.
મકાઈ?
હા, અને મચ્ચી મકઈ જે હોય ને એ આપણે એના દાણા જે હોય ને એ કાઢી લેવાના અને પછી ભજીયા બનાવવાના.
ઓહો, એ કેમનું? હા,
અરે આપણે બી કરીએ, ચાલ સાંજે બનાવીએ બરાબર.
બનાવીશું. પણ રીતિકા ભાભીનો ઉપવાસ છે ને.
હોંજે તો ખાવાય ને.
હમ એટલે હું અહીં આવું એટલે મારા ફોન તો ભૂક્કા જ થાય.
શું થયું?
જો તફાનું ખાના કે છોકરા શું કહેવાનું?
આખું ડબ્બો ખોઈ નાખ્યું? બેટા આવું કરવાનું પીવું?
મેં નથી કર્યું મામા, એ ત્યાંથી તું ખાડીને લઈને અહીંયા આવ્યા.
બસ લે, હવે તું સાચી કે છોકરું સાચું?
આમ ચોટાડ રાખવું હવે રહું ત્યાં સુધી, પછી જતા નવું લગાવી દઈશ. કેમ કે સેમ આખું ખાન નાખ્યું
બરે તો આખું આખું ખોઈ નાખ્યું છે ને. એટલે કોના હાથમાં ફોન હતો તાર?
રૂહી નાથમાં મેં ચોટાડ રાખેલું.
લે હવે હાથમાં.
એટલે એમ નહીં, ગલતી બે છોકરા નથી, ગલતી મારી જ હતી. એટલે થયું એમ કે ત્યાંથી જ ઉખડી જ ગયેલું હતું, પણ હું ફીટ કરી
તો પછી એમ કે ને ખોડી ખોડી માસી શું કામ પાડો છું છોકરાઓની?
માઠી નહીં પાટી બકા, હું ચોટા જ રહેલી.
તો અમારા પીહુએ જે કીધું સાચું કીધું નહીં પીવું. અને આને આ શું પહેર્યું તને શરમ આવી જોઈએ ગાંડું?
ખાલી ઓઢણી વેટી છે.
ઘરે ખાવાની બને કે ડુંગળીને રોટલો ખાવ છું તું?
એટલે ભૂખ લાગી રહેશે કે ડુંગળી રોટલો ખાવાનો. પહેલાનો જૂનો ખોરાક ડુંગળી રોટલો
આ ડુંગળી, આ રોટલો ને ડુંગળી, હે બાજીનો રોટલો ને ડુંગળી હા લાગે.
અને આ રોટલો.
ટીચરો.
બાપરે બાપ, તારી વાત ના થાય
એટલે કહું છું, મેં પહેલા બી કેવું, અત્યારે બી
કે હું પાગલ છું એમ કે દે.
મારી વાત આટલા કહીએ થાય નહીં, બીજું થતી હોય તો ખબર નહીં.
હાચી વાત, ખબર નહીં.
અહીં તો
જીલું આટલા બધા કપડા
નીચે બધી આખી દોરી છોકરાઓની ભરીને આવી.
અને આખું તગારું નહીં.
આજે તો મારે તો
આજે ઉપવાસ કર્યો છે રીતિકાએ અને બચ્ચાને લેફ્ટ રાઈટ થઈ ગઈ.
અને ખુશ થઈ ગઈ.
જીલું રસી લઈ જાવ તમારે
આ છોકરાઓ ના, છોકરાઓ હેરાન કરે.
પચાસ વાળી કશું હેરાન ના કરે તો કેરા લાવું, કેરા
ચાલશે, લેતા આવો.
કેરા લાવું બરાબર. કેમ કે રીતિકા બચ્ચા આજે લેફ્ટ રાઈટ થઈ ગઈ છે, આજે ઉપવાસ કર્યો છે તો ખબર હોય ઉપવાસ કરે ને પછી ઘરકામનું કરવાનું હોય તો.
રોજ ઘરનું ખાધેલું હોય ને.
હા, રોજ ઘરનું ખાધેલું હોય ને. અને આજે સવારનું કેવડો પણ ખાધું નહીં. અને ચેવડો મગાવી કોને ખાઈ ગયો?
હા, બે મંગાય ને તો છોકરાએ લઈ લીધો.
છોકરાએ લઈ લીધા નહીં.
ચા પીને ફરે ફરે.
ઓલ સવારની ચા પર છું નહીં જેલું તો.
હમ થોડો કેવડો બે જણા ખાવા દીધા, પાણી પીધું ગ્લાસ લઈ લીધો.
હા, પછી લઈ લીધો એ લોકોએ.
હવે છોકરાઓ હોય એટલે
અને આટલું બધું કામ હજુ જો તમે નીચે બતાવું કપડાં સૂકવેલા અહીંયા. અરે જો આખી લાઈન જ છે.
એટલા માટે મેં રિક્ષા કરી રીતિકા.
એવું.
હા, કેમ કે કદાચ તને ચક્કર મક્કર આવે
ઓ બાપરે, મને તો કોઈ દિવસ ચક્કર નહીં આયા.
એવું નહીં, કદાચ ભૂખ્યા પેટે હોય તો એટલા માટે મેં રિક્ષા કરી.
કશું જ ના થાય, પણ લાગે કે આમ થોડું શરીર ઢીલું લાગે.
હા હા, કેમ કે જો મિત્રો અહીંથી અમારે મોઢા જવાનું, મોઢાથી ખડોલ, પછી મોટી ખડોલ.
એનર્જી ના
હવે એક્ટિવા પર જવાનું, પછી રસ્તો થોડો ખરાબ છે, તો પછી એક્ટિવા પર નકરું ધૂળ ધુમ્મસ ઉડે, આજુબાજુનું બધું તાપ પડે, તો એનું થોડું શરીર ઢીલું થઈ જાય. એટલા માટે પછી મેં કહું ચલો આમે સો રૂપિયાનું પેટ્રોલ તો એક્ટિવામાં જાય બરાબર, તો દોઢસો રૂપિયાની રિક્ષા કરી લે, જે કદી પ્રોટેક્શન રીતે આવે ખરું ને જવાય ખરું, અને પેલું શું શાંતિથી બેસીને જવાય એમ રિક્ષામાં. પછી એક્ટિવા પર તો ઉપર નીચે ઉપર નીચે બહુ હલનચલન, આખું શરીરની પ્રક્રિયા થાય, અને એક બાજુ રીતિકા ઉપવાસ કરેલો હોય તો હા એનર્જી ના રહે.
એનર્જી ના.
તો ખાલી મેં વિચાર મૂકું પચાસ રૂપિયા માટે નહીં તારે આમે સોનું પેટ્રોલ થાય તો દોઢસો રૂપિયાનું રિક્ષા રૂપિયા સ્પેશિયલ કરીને જવા આવવાનું સારું એમ, શાંતિથી તાપમાં તાપે ના લાગે અને કશું નહીં.
હમ. ચાલે. હમ.
અને અત્યારનો તાપ જોવો તો એ વાદળી તાપ છે, ઠીક માથા પર તાપ આવે છે, અને વરસાદની તો એવી નજર લાગી ગઈ છે ને નહીં.
વાદળી તો. હમ, વરસાદ તો સારું આવે રક્ષાબંધન પર ના.
આ જો હા સાડી મસ્ત લાગે છે બોલ નહીં, જોરદાર સાડી લાગે છે.
હમ. મેં પસંદ કરે.
અને તારી સાડી તો રીતિકા એક જ ટાઈમ પહેરે છે ને હવે.
ના ભાઈ, કમ્પ્લીટ જ છે, પહેરાય.
તો ચાલો મિત્રો આપણે ઉપર જઈએ છીએ. હવે ઉપર ધાબા પર એટલા માટે જઈએ છીએ કેમ કે અમારે પ્રમોશન કરવાનું છે. જો કે આ પ્રમોશન અમારે ત્રણ દિવસ પહેલાં જ કરવાનું હતું, પણ અમને ટાઈમ ના મળ્યો. વચ્ચે રક્ષાબંધન આવી ગઈ, પછી સાસરીમાં ગયો, પછી પાછો ઘરે આવ્યો, રક્ષાબંધન મનાવી, એટલા માટે અમે પ્રમોશન ના કરી શક્યા. આપ જોઈ શકો છો આ ત્રણ ફેસવોશનું મારે પ્રમોશન કરવાનું છે, અને પ્રમોશન કરવા માટે આપણી જીલુ અને મારી બેન જોશના આવે છે. જો કેમ કે આ લોકોના હાથથી જ આપણે પ્રમોશન કરાવવાનું છે, કેમ કે ફેસવોશનું છે એટલા માટે સ્ક્રીન બ્રાઇટન કરવાનું એટલા માટે. જો ફાઇનલી બધા આવી ગયા છે પ્રમોશન કરવા માટે, કેમ કે આ ખુશી કંઈક અલગ હોય મિત્રો પ્રમોશન કરવાની, કેમ કે ઘણા બધા દિવસથી, ઘણા બધા મહિનાઓથી આ આવા પ્રમોશન કરવા માટે મેં ઘણો બધો સંઘર્ષ કર્યો છે, અને ફાઇનલી એ આજે મેં પ્રમોશન કર્યું. આ ત્રણ ફેસવોશ વિટાટ્યુનના ત્રણ ફેસવોશ છે, એક રાઈસ વોટરનું છે, એક ડિટેન ફેસવોશ છે અને એક રાઈસ વોટર છે. જો ચલો ચલો ફાઇનલી રીતિકા પણ બેસી ગઈ છે. લાઇટ એમ ચાલુ કરી. ફાઇનલી હવે મસ્ત મજાનું ફેસવોશનું આપણે પ્રમોશન કરીએ. જો તમને પહેલાં ડીપમાં બતાવી દઉં, જો આ વિટાટ્યુનનું રાઈસ વોટર ફેસવોશ છે, પછી આ ડિટેન ફેસવોશ છે, પછી આ ટી ફેસવોશ છે, T Tea tree.
વિટાટીન. tree. Tree tree.
તમે એ લોકો રેડી છો?
યસ.
હા તો ત્રણ આયેલા.
અંદર અંદર આવેલા બકલો તા
એવું બહુ મસ્ત બકલ મને તો ગમે છે. ઢીંગલા વાળા છે ભાઈ, ગુલાબ વાળા.
એટલે ત્રણ બકલા હતા, એક રીતિકાનું, એક તારું અને એક મમ્મીનું, એટલા માટે ત્રણ બકલા છે.
એ એક મારું છે, આ મારું છે.
એ મમ્મીનું છે. જો એવું નહીં કરવાનું પીવું.
ચલો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
એક મારું, એક આનું.
ફટાફટ આપણે પ્રમોશન કરી લઈએ છીએ ફેસ વોશનું. ત્યાં લગી આપણે ફટાફટ પેલો ભાઈ ઉતારશે. ફેસ વોશનું પ્રમોશન કરવાનું છે. જો કે આ યુટ્યુબમાં પ્રમોશન નથી કરવાનું, આ ઇન્સ્ટાગ્રામમાં કરવાનું છે. આ તો ખાલી મેં તમને ઇન્ફોર્મેશન આપી કે અમે આ પ્રમોશન કરીએ છીએ, બરાબર? તો બ્લોગમાં કર્યું બને રહેજો. હજુ તો જમવાનું પણ બાકી છે, પછી આ પ્રમોશન કરીને પાછું નીચે અમે જમવા જઈશું. જો કે જીલુન તો અપાસ છે. ફાઇનલી મિત્રો, પ્રમોશન થઈ ગયું છે, વિડીયો બનાવી દીધી છે.
હા, વિડીયો બનાવી દીધો છે. હવે પોસ્ટમાં કરી દેજો.
હા, પોસ્ટ એ તો ભાઈ હવે ડાયરેક્ટરને બધું કરવું પડે ને
એ તો કરવું જ પડશે ને.
તારે.
હમ અને ખરેખર ફેસ વોશ બહુ સરસ લાગે, કારણ કે ભાભીના ચહેરા પર ગ્લો આવે છે.
તો ચાલો, હે ને,
અને બધા એકમે પિમ્પલ ગતા રહ્યા પછી બધા. લે હેડ.
ચલો તો ચાલો મિત્રો, હવે જે છે નીચે તાબડતોડ ભૂખ લાગી છે, તો મળીએ જમ્યા પછી.
ગેમ જોશી ગેમ.
પ્રમોશન થઈ ગયું, વિડીયો થઈ ગઈ, હવે એડિટિંગ બાકી છે, તો મળીએ થોડી વાર પછી. બાય કે. તો ફાઇનલ મિત્રો, અમે જોગણી માતાના મંદિરે આવી ગયા છે, જોઈ લો. હવે જઈશું અમૃત બાપાની મેળે મોટી ખડોલ, તમે દર્શન કરાવી દો. જય જોગણી માતા. જોઈ લો, આ છે જોગણી માતાજી મંદિર. વીરે ચલો કર્યો,
હા,
નુખી નાખ્યો હતો.
બધું બહુ લાલ કબાર કરી દીધું તે પછી મેં નાખ્યું.
ચાલો
ના બાબા.
તો મિત્રો, હવે જઈશું અમે મોટી ખડોલ મેડી માતાજીના મંદિરે. ત્યાં લગી બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ત્યાં તો વિડીયો શૂટ નથી કરવા દેતા, તમને ખબર જ હશે, ઘણી વખત ગયો છું પણ ત્યાં વિડીયો નથી ઉતારવા દેતા માટે પણ તે છતાંય પણ આપણે રસ્તાની વિડીયો ઉતારી લઈશું અને દૂરથી મંદિર તમને બતાવી દઈશ.
એ બહુ આટલું બધું ના હોય પીવું તો
ચલો ચલો, મોડું થાય, ચલો.
નહીં કરવું જાય હે. અરે નુકી નાખજે બધું, પેલું હાથ મૂકી નાખ પેલા.
શું થયું?
આને જો જોઈ કરો નહીં મળે બધે શું ચલ્લા કરે.
એવું ના કરાય. તો ફાઇનલ મિત્રો, હવે અમે જઈએ છીએ અમૃત બાપાની મેડી ધામ. જો કે આ લોકો તો બેસી ગયા છે જો, અને એનો ચોલો જ જો. અને વીર અમારો જો, વીરો હાય કર દો, જય જય કર દો. હા હા. તો મિત્રો, હવે જઈએ છીએ અમે રિક્ષામાં. આ લોકો જો નારિયેળ ખાવા માંડ્યું છે, બધું
નારિયેળ ખાઈને પાછા પાણી પીવા.
શરદી થઈ જશે. રૂહી કઈ ગઈ રૂહી?
અરે
તો મિત્રો, બહુ દૂર નથી રહ્યું હવે. નાની ખરોલ આવી ગઈ, મોટી ખરોલ આવી ગઈ જો સામે આવી ગયું. ચાલો મિત્રો, હવે જઈએ છીએ અમે ઘરે.
ક્યાં જો કેટલું બધું પાર્કિંગ છે. પાર્કિંગ આ બાજુ બધું હતું, એ બાજુ બધું પાર્કિંગ બંધ કરી આ પેલી સાઈડ પાર્કિંગ કરી નાખ્યું.
હા
તો મિત્રો ત્યાં કઈ વિડીયો નથી શૂટ કરવા દેતા, એટલા માટે વિડીયો શૂટ નહીં કરી મેં.
હા, એ બધું
ખબર નહીં એ લોકોને કે પ્રાઇવસી છે, નિયમો છે, એટલા માટે ત્યાં કઈ વિડીયો ઉતારવા દેતા નથી, એટલા માટે. બાકી અમે દર્શન કરી લીધા છે.
બારે જતા અમારો વિડીયો ઉતારવા દે છે અમુક, પણ અહીંયા તો બિલકુલ નહીં, પ્રાઇવેસી ફૂલ છે અહીંયા.
હમ બહાર જાય તો વિડીયો ગમે તેવું હોય વિડીયો ઉતારવા દે, પણ અહીંયા તો એ લોકોની પોતાની ચેનલ છે, એ લોકો પોતે વિડીયો મૂકે છે ને, એટલા માટે હવે બીજા લોકોને કોઈ વિડીયો ઉતારવા દેતા નથી, એટલા માટે. બાકી દર્શન તો કરી લીધા અમે ને. તો મિત્રો હવે જઈએ છે ઘરે, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ ઘરે. તો ફાઇનલી મિત્રો અમે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને પણ એક કલાક થઈ ગયો છે, કેમ કે થોડો આરામ કરતા હતા. અને ફાઇનલી આ લોકો જોવે મહેંદી મૂકે છે. કોના લગ્નમાં જવાનું મહેંદી મૂકીને?
રૂહીને જવાનું.
કોનું લગ્ન છે? એની બેનપણીનું?
એમ બેનપણી લગન. તારી બેનપણી પરણ્યા રૂહી?
રી બધા તો કેવું મસ્ત જોવા દે.
બહુ હલહલ કરે એટલે ડિઝાઇન બરાબર નહીં પડે.
વાવ, બંને હાથો મૂકવાની છે?
એક જ હાથ.
કેમ એક હાથે?
મારો ફોન નહીં આપવાનો.
તાપી નો ફોન.
આ એક હાથના કેટલા લે બહાર?
પચાસ રૂપિયા, સો રૂપિયા.
નાની છોકરીના પચાસ સો રૂપિયા.
સો રૂપિયા નાની છોકરીને.
તો જોઈ લો મિત્રો, પીહુનો વારો છે. આ મહેંદી મૂકીને તમારે બિન સિઝને કઈ જવાનું છે?
પણ મને મહેંદી વાળા હાથ બહુ ગમે.
મારે રીલ્સ બનાવવી છે.
એવું કઈ રીલ્સ બનાવી?
હવે ટ્રેન્ડિંગમાં જે ચાલે એ
તું તો આખો દિવસ સારી રીલ્સ પાછળ છે લાગી. તું તાર ઘરે આવું કરે, આખો દિવસ રીલ્સ ઉતારવાની.
બધા શીખ
શું શીખો છો?
અને બધા લાઈક, શેર, કમેન્ટ જરૂર કરજો.
બધા તને ગોડિયા કહેશે, અમે તો છું નહીં. અને આ ગીત તો જો ચાલે છે,
ના બગાડીશ ને.
કેટલું બોલાડશે પછી ખાતે મહેંદી મુકાશે. હું ધ્યાન રાખજે. શું કરું છું?
આ બસ બધા ફોટા છે ને બધા સેવ કરી લઉં ગૂગલમાં, પછી બધા ફોટા ડિલીટ મારી દઉં એટલે મેમરી ફૂલ થઈ જાય બકા.
કેમ ડિલીટ માર દો? કેટલા જીબી? અઠ્યાવીસ જીબી છે કે એકસો અઠ્યાવીસ?
ના ભાઈ, આઠ જીબી.
એ નહીં, સ્ટોરેજ કેટલું સારું?
હા, એ તો ખબર નહીં.
એકસો અઠ્યાવીસ જીબી કે ચોસઠ? એટલી ખબર નહીં તને?
એવું કરી નાખું અને પછી ડિલીટ મારું, પછી નવા નવા બધા Vlog કરું, Vlog ઉતારું, શોર્ટ ઉતારું, રીલ્સ ઉતારું, એટલે બધું ભરાઈ જાય ફોન.
ઓકે, એટલે ફોન લેગ થઈ જશે ને?
હા, એટલે આ આપણા બ્લોગરનું કામ જ એવું હોય ને, ફોન જ ભરાઈ જાય.
સાચી વાત છે. તો મિત્રો સાંજ પડી ગઈ છે અને આ બ્લોગને હું એન્ડ આપી દઉં. એન્ડ આપી દઉં રીતિકા બ્લોગ જ્યોત્સના, સોરી રીતિકા આવડે છે
હા, રીતિકા બહુ યાદ આવે છે, જોડે છે જવાની.
એવું નહીં. એકલા શું તું બે દિવસ અહીંયા આવ્યું છું બરાબર, હવે આખો દિવસ રીતિકા રીતિકા કરતા હોય એટલે હેબિટ મોં ચડી જાય એમ.
હા,
તો મિત્રો આ બ્લોગને હું એન્ડ આપું છું, કેમ કે આઠ વાગી ગયા છે અને હજુ બ્લોગને એડિટિંગ કરવાનું છે, થંબનેલ બનાવવાનું છે, ઘણું બધું કામ બાકી છે. તો આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો.
શેર કરજો. અને એક વાત તો પિયુષ હું ખાસ કહીશ, અમુક લોકોને કેવું લાગે છે કે આ લોકો Vlog આપણે ઉતારતા હોય, શોર્ટ ઉતારતા, અમુક લોકો એમ કે આ લોકો ટાઈમ પાસ કરે છે, બેહી રહ્યા છે.
શું
પણ એ લોકોને બી હું કહેવા માંગુ કે Vlog ઉતારવો, શોર્ટ ઉતારવો કે રીલ્સ ઉતારવી, કોઈ નાની વાત કે કોઈ રમતની વાત નથી, બહુ મહેનત હોય છે.
બહુ બહુ તકલીફ તકલીફ પડે, તકલીફ.
કારણ કે મારા ભાઈને હું આવું જ કહેતી હતી કે ભાઈ તું આખો દિવસ આ શું કરે છે?
હા, સાચી વાત છે.
મને જ્યારથી મેં ચાલુ કર્યું ને ત્યારથી મને અહેસાસ થાય છે.
હમ ખબર પડી ગઈ, ખબર પડી ગઈ.
એને તો એ મારો ભાઈ તો બહુ ફાસ્ટ કામ કરે છે, પણ મેં એક Vlog એક Vlog એડિટ કરવા કરવામાં મેં રાતના બાર વગાડ્યા હતા, બોલો. તો મારો ભાઈ તો દિવસના તો કેટલું ઉતાર, કેટલું રીલ્સ, અરે ઉભા તમારે બોલવા દે.
સાચી વાત છે. કેટલા રીલ્સે ઉતાર્યું, ફેસબુકમાં મૂકું, યુટ્યુબમાં મૂકું,
ઇન્સ્ટાગ્રામમાં બે રીલ્સ, પછી ફેસબુકમાં ચાર રીલ્સ, પંદર સ્ટોરી, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી અને ફેસ યુટ્યુબમાં Vlog કેટલું એડિટ કરે છે.
એને બધી ખબર પડી ગઈ છે હવે. હા, હમ બ્લોગ, સાચી વાત છે.
અને હું તો એક વ્લોગની અંદર રાતના બાર વગાડે તમે બોલો એડિટ કરતા. એટલે મારા ભાઈ તો જેને જે ઉતારતું હોય ને એને જ કમેન્ટ ખબર પડે, બાકી તો લોકો તો ગમે તે બોલ્યા કરે, પણ જે ખરી મહેનત કરે ને એને જ ખબર પડે.
હવે
હું તો એ જ કહીશ.
સાચી વાત છે. તો ચાલો મિત્રો, આ બ્લોગને એન્ડ આપું છું. બ્લોગ સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
અને સબસ્ક્રાઈબ તો કરજો જ, કારણ કે મહેનત થાય છે ભાઈ.
બાય.